આમ તો આપણે ખેડૂતોને જગતના તાત કહીએ છીએ, પરંતુ એ જગતના તાતની ભીતર રહેલા સંઘર્ષથી આપણે કદાચ કાયમી અજાણ હોઈએ છીએ. જી હા, આમ તો ચોમાસું આવે એટલે ખેડૂતોમાં ખુશીઓની લહેર પ્રસરી જતી હોય છે, કારણ કે આવનારા આખા વર્ષની કમાણીનો આધાર ચોમાસું કેવું છે તેના પર રહેતો હોય છે. ખૂબ જ આશાથી વાવેલા અને પોતાના સંતાનોની જેમ જતનથી ઉછેરેલા પાકને જ્યારે લણવાનો સમય આવે ત્યારે જ એ પાકનો નાશ થઈ જાય તો આટલી કાળજાચીર પરિસ્થિતિની પીડાને માત્ર ખેડૂતો જ સમજી શકે છે. જી હા, આ વર્ષે ગુજરાતમાં દિવાળીનો સમય હતો અને રોશનીને બદલે આસમાનમાંથી થતા આફતના અનરાધારે જગતના તાતના તમામ પાકો, આશાઓ અને સપનાઓનું ધોવાણ કરી નાખ્યું અને રાજ્યભરના ખેડૂતોને ખૂબ મોટી નુકસાની થઈ, જેને લઈ ગઈકાલે જ રાજ્ય સરકારે પહેલી વખત દસ હજાર કરોડની સહાય જાહેર કરી. ત્યારે હવે ખેડૂતોને અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ સહાય તેમના સુધી ક્યારે, કેવી રીતે અને કેટલી પહોંચશે? નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં રાજ્ય સરકાર દ્વારા જે દસ હજાર કરોડની સહાય જાહેર કરવામાં આવી છે, આવો તેના વિશે અથથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરીએ વાત ગુજરાતી પર. અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘીનો દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. વારે તહેવારે જીદ્દે ચડતી ઈચ્છાઓને પંપાળી છે, મનમાં ભીતર હોળી સળગે, ચહેરા પર કાયમ દિવાળી છે. આ સ્થિતિ હોય છે જગતના તાતની. આમ જોઈએ તો બે હજાર પચીસનું ચોમાસું ખેડૂતો માટે મુશ્કેલી ભર્યું જ રહ્યું છે, કારણ કે આ વર્ષે ચોમાસા દરમિયાન પડેલા અનિશ્ચિત વરસાદ, ખૂબ જ મોડી ચોમાસાની વિદાય, ચોમાસાની વિદાય પછી પણ એક બાદ એક સતત આવતી વરસાદી સિસ્ટમ અને એ સિસ્ટમના કારણે થતા માવઠાઓ અને એમાં પણ ખાસ કરીને જે દિવાળી બાદ પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદ જોવા મળ્યો તે એટલી તીવ્રતા સાથે પડ્યો કે ખેડૂતોના તમામ પાકો પર પાણી ફરી વળ્યા અને ભૂતકાળમાં ક્યારેય ન થઈ હોય તેવી નુકસાની ખેડૂતો માથે આવી પડી. અનેક વિસ્તારોના ખેડૂતોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં આ માવઠાથી અતિ ભારે નુકસાન થયું છે, જેને લઈને રાજ્યભરના અનેક ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી સહાયની પણ માંગ કરી રહ્યા હતા. ત્યારે ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ અત્યાર સુધીનું સરકારે જાહેર કરેલું આ સૌથી મોટું રાહત પેકેજ ગણાય છે. ત્યારે ચર્ચા છે કે ખેડૂતોને કેટલી સહાય મળશે, તો આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારે ખેડૂતોના હાલમાં પાક નુકસાન સહાય પેકેજની જે જાહેરાત કરી છે, ત્યારે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે આ કમોસમી વરસાદના કારણે રાજ્યમાં સોળ હજાર પાંચસો ગામોમાં ખેડૂતોને ચુમ્માળીસ લાખથી વધુ હેક્ટરના વાવેતરમાં નુકસાન થયું છે, જેમાં નવ હજાર આઠસો ને પંદર કરોડ રૂપિયાનું પેકેજ છે, જેમાં કોઈ પણ ખેડૂત જેને નુકસાન થયું છે તે બાકાત રહેશે નહીં. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે.
કોને મળશે આ સહાય? તો આપને જણાવી દઈએ કે ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદની સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોને થઈ છે. માવઠું થતાં જ ખેડૂતોને તૈયાર પાક પર પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોના મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને ભારે નુકસાન થયું છે અને સામાન્ય રીતે સરકાર પિયત, બિનપિયત અને બાગાયતી વર્ષા પાક હોય છે તેના માટે અલગ અલગ વળતર જાહેર કરતી હોય છે. તેના બદલે તમામ પ્રકારના પાક માટે ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની રાહત મળશે. વધુમાં કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે ગુજરાતના સોળ હજાર પાંચસોથી વધુ ગામોમાં સર્વેની સૂચનાઓ આપવામાં આવી હતી. સર્વેની કામગીરી માટે એકાવનસો ટીમ કાર્યરત કરવામાં આવી અને ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય મળશે, જેમાં પિયત કે બિનપિયત બાજુમાં રાખીને ખેડૂતોને પાક નુકસાનીની સહાય ચૂકવવામાં આવશે. ગુજરાતનું પહેલું અને દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ. દસ હજાર કરોડના પેકેજ પહેલા સરકારે ટેકાના ભાવે પંદર હજાર કરોડ રૂપિયાના મગફળી, સોયાબીન સહિતના પાકની ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી છે. એટલે કે કુલ પચીસ હજાર કરોડની રાહત ખેડૂતોને અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતો માટે હાલ સુધીનું સૌથી મોટું પેકેજ આ છે, જ્યારે દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ છે, કારણ કે મહારાષ્ટ્ર સરકારે એકત્રીસ હજાર કરોડનું પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું હતું. ગુજરાતના ત્રણ મોટા પેકેજ. બે હજાર ઓગણીસમાં કમોસમી વરસાદના કારણે બાર લાખ હેક્ટરમાં નુકસાન થયું ત્યારે ત્રણ હજાર સાતસો ને પંચાણું કરોડનું રાહત પેકેજ. ત્યારબાદ બે હજાર વીસમાં ભારે વરસાદના કારણે ઓગણીસ લાખ ખેડૂતોને બે હજાર નવસો ને પાંચ કરોડની રાહત. બે હજાર સત્તરમાં કમોસમી વરસાદના કારણે સાત પોઈન્ટ ઓગણસિત્તેર લાખ ખેડૂતોને રાહત તરીકે સત્તરસો ને છ કરોડની જાહેરાત કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા પંદર હજાર કરોડ વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. તો આ તો હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જાહેરાત. અને હાલ જોઈએ તો રાજ્યમાં જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. નોંધનીય છે કે આ વર્ષે છે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે, કારણ કે ચોમાસું છે. ચોમાસા દરમિયાન વરસાદ અનિશ્ચિત પડ્યો હતો. જ્યાં વરસાદ પડ્યો હતો ત્યાં ખૂબ પડ્યો હતો અને જ્યાં વરસાદ ન પડ્યો ત્યાં ન પડ્યો. આ પ્રકારનો અનિશ્ચિત વરસાદ. ત્યારબાદ ચોમાસું લંબાણું અને વરસાદની વિદાય છે ચોમાસાની તે મોડી થઈ અને ત્યારબાદ આવતી સતત એક બાદ એક વરસાદી સિસ્ટમ અને તે સિસ્ટમની અસરના કારણે પડતા માવઠાઓ અને માવઠાઓના મારના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.